એક જંગલ હતું. જંગલ ખૂબ જ મોટું હતું. એમાં એક ચકલી રહેતી હતી. એને ચાર બચ્ચા હતા. ચકલીના માળાની સામે એક પોપટનો માળો હતો. એ પોપટ ખૂબ જ ઈર્ષાળુ હતો. એને કોઈનું સારું થાય એ જરાય ના ગમે. અને એ પોપટના માળાની પાછળ કાગડાનો માળો હતો. કાગડો ખૂબ જ ભોળા સ્વભાવનો હતો. એને કોઈ ગમે તે કહી દે તે જલ્દી માની જાય. ચકલીનો માળો ખૂબ જ સુંદર હતો અને એ જોઈને પોપટને ખૂબ જ ઈર્ષા થતી હતી. અને હવે તો ચકલીને ચાર બચ્ચા હતા એટલે અવાજના કારણે એ ખૂબ જ પરેશાન રહેતો. પોપટને હવે તો ચકલીને બોલાવવી પણ ના ગમે. પણ હવે શું કરે, એના સામે જ તો માળો હતો. એનો માળો છોડીને જાય પણ ક્યાં? ઉનાળાની ઋતુ પૂરી જ થવા આવી હતી. હવે ચોમાસું બેસવાની તૈયારીમાં હતું એટલે હવે તો ચકલીની ચિંતા વધી ગઈ. હવે હું મારા બાળકોને ખાવાનું શું ખવડાવીશ? બાળકોને એકલા મૂકીને ખાવાનું લેવા કેવી રીતે જઈશ? એટલામાં એને વિચાર આવ્યો, સામે તો પોપટભાઈ છે, એમને કહીને જઈશ કે મારા બાળકોનું ધ્યાન રાખે, હું હમણાં જ ખાવાનું લઈને આવું છું. પણ પોપટભાઈએ પણ એમ જ હા પાડી દીધી. હા પાડવા ખાતર જ્યારે ચકલી આ બધું કહેતી હતી ત્યારે કાગડાની નજર ત્યાં પડી અને ત્યાં એ પણ વાત કરવા માટે પોપટભાઈ પાસે આવ્યા. એ આવે એ પહેલાં તો ચકલી ખાવાનું લેવા જતી રહી. જ્યારે કાગડાભાઈએ પોપટને કહ્યું, શું કહેતી હતી ચકલી? તો પોપટે કાગડાભાઈને ખોટું કીધું. એવું કીધું કે જોવોને પોપટભાઈ, આ કાગડો કેવો ગંદો છે પોતાના માળામાં અને માળો એના કરતાં પણ ગંદો છે. કોણ જાણે એ કેવી રીતે રહેતો હશે? મને તો આવું જરાય ના ગમે. મને તો મારો માળો સ્વચ્છતાવાળો જોઈએ અને સુંદર જોઈએ. આવા માળામાં તો કંઈ રહેવાતું હશે? કાગડો તો આ સાંભળીને ગુસ્સે થઈ ગયો અને ચકલી આવે એની રાહ જોવા લાગ્યો. ક્યારે ચકલી આવે અને બદલો લઉં. થોડીવાર પછી ચકલી આવી જાય છે અને જેવી ચકલી એના માળાની અંદર જાય છે એવામાં ધોધમાર વરસાદ ચાલુ થઈ જાય છે અને થોડીવારમાં તો કાગડાનો માળો તૂટી જાય છે અને તે જલ્દીથી પોપટભાઈની મદદ લે છે, પણ પોપટ મદદ કરવાની ના પાડી દે છે. પોપટ એવું કહે છે કે મારો માળો તો ખૂબ જ નાનો છે, આપણે બેઉ આ માળામાં સમાવી નહીં શકીએ. પછી જ્યારે એ ચકલીબેનની મદદ માગવા જાય છે ત્યારે તે રાજી રાજી કાગડાભાઈને પોતાના માળામાં બોલાવી દે છે અને કહે છે, કાગડાભાઈ, મારે ચાર બાળકો થયા એટલે મેં પહેલેથી જ માળો મોટો બનાવી દીધો હતો જેથી કરી ચોમાસાની ઋતુમાં પાણીની સમસ્યા ના નડે. પછી તો ચકલી અને કાગડાભાઈની લાંબી વાત ચાલે છે અને પેલી પણ વાત બહાર આવે છે જે પહેલાં પોપટે ચકલી વિશે કહી હતી. ચકલી કહે છે, કાગડાભાઈ, મેં તો આવી કોઈ વાત તમારા વિશે કરી જ નથી.
જ્યારે કાગડાભાઈને સત્યનું ભાન થાય છે ત્યારે ખૂબ જ અફસોસ થાય છે. ત્યારથી કાગડાભાઈને લાગ્યું કે કોઈની વાત ના સાંભળવી, જોયા જાણ્યા વગર કોઈના પર આંધળો વિશ્વાસ ના મૂકી દેવો.